શહેરા તાલુકા પંચાયતના વિરોધ પક્ષ નેતા દ્વારા શહેરા તાલુકાની દરેક ગામ પંચાયતોમાં એનઆરજી મનરેગા યોજનામાં ચાલતી ગેરીતિની વિડીયોગ્રાફી ફોટોગ્રાફી સહિત જાતે તાલુકા વિકાસ અધિકારી સ્થળ ચકાસણી કરે તો શહેરા તાલુકામાં મનરેગા યોજનામાં મોટું કૌભાંડ બહાર આવે તેમ છે તેવું જે બી સોલંકીએ જણાવ્યું છે. આજરોજ તાલુકા પંચાયત ખાતે તાલુકા વિકાસ અધિકારીને તાલુકા પંચાયત વિરોધપક્ષ નેતા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જે આવેદનમાં જણાવ્યું હતું કે શહેરા તાલુકાની દરેક ગામ પંચાયતોમાં એનઆરજી મનરેગા યોજનામાં ચાલતી ગેરીતિની વિડીયોગ્રાફી ફોટોગ્રાફી સહિત તાલુકા વિકાસ અધિકારી જાતે માટી મેટલ સ્થળ પર ચકાસી કરવામાં આવે. અને બીજું આવેદનપત્રમાં જણાવ્યું હતું કે શહેરા તાલુકાની દરેક ગામાથી પંચાયતોમાં સરકારી કામોમાં ગેરરીતિ ચાલતી હોય તેવું મને ખાનગી રાહે દરેક ગામમાંથી જાગૃત નાગરિકોના ફોન આવી રહ્યા છે, તો તમને જણાવવાનું કે મનરેગાની યોજનામાં કરાર આધારિત કર્મચારીઓની પૈસાની લેતીદેતીના કારણે આ યોજનામાં કૌભાંડ ચાલુ રહ્યું છે. તો આપને જણાવવાનું કે માટી મેટલમાં વપરાતા મેટલ બિલકુલ ઉપયોગમાં લેવામાં આવતા નથી, ફક્ત થોડી ઘણી માટી મોરમ નાખીને દાખલા તરીકે ચારસો મીટરનો રોડ હોય તો ફક્ત પચાસમી એકસો મીટર માટી નાખીને ચારસો મીટરના રૂપિયા ઉપાડી લેવામાં આવતા હોય છે. તો સ્થળ નિરીક્ષણ કરીને ગામમાં પચાસ વ્યક્તિની વિડીયોગ્રાફી ફોટોગ્રાફ કરીને કામ થયું કે નથી થયું તેનું પંચનામું કરવા તાલુકા વિકાસ અધિકારીને જણાવ્યું હતું. તેમજ ચેકવોલ યોજનામાં અત્યારે જે જગ્યાએ ચેકવોલ ચાલે છે તે કામગીરીના સર્વે નંબરમાં અગાઉ કોઈપણ સરકારી યોજનામાં કામગીરી થયેલ કે નથી થયેલ તેની સ્થળ ચકાસણી કરીને લંબાઈ પહોળાઈનું માપ તેમજ તેમાં વપરાતું મટીરિયલ્સની ચકાસણી કરવા અને જાતે સ્થળ પર ચકાસ કરો તેવી માંગ સાથે શહેરા તાલુકા વિકાસ અધિકારીને આયોજનપત્ર આપવામાં આવ્યું હતું. પત્રકાર નટુભાઈ પગી, શહેરા, પંચમહાલ.
તાલુકાના વિવિધ પ્રશ્નોને લઈને ભ્રષ્ટાચારના વિરોધમાં અવાજ બુલંદ કરવા માટે અને પબ્લિકને જાગૃત કરવા માટે શહેરા તાલુકામાં ચાલતા ભ્રષ્ટાચારના વિરોધમાં આજરોજ તાલુકા વિકાસ અધિકારી શહેરાશ્રીને આવેદનપત્ર મેં આપ્યું છે. આવેદનપત્રમાં મેં જણાવ્યું છે કે શહેરા તાલુકાના શહેરા તાલુકાની જેટલી પંચાયતો છે દરેકે દરેક ગ્રામ પંચાયતમાં ટીડીઓ સાહેબ જાતે જાય, તેમની ટીમ જાય, વેરિફિકેશન કરે, સ્થળ ચકાસણી કરે અને એ જ ચેકવોલ બન્યો હોય, એ જ માટી માટે રસ્તો બન્યો હોય, પેવર બ્લોક બન્યા હોય, રસ્તા હોય અથવા કોઈ બી સરકારી વિકાસ કામ થયો હોય એ જગ્યા પર અગાઉ કોઈ કામ થયેલું કે નથી થયું એ જગ્યા પર ખાસ તપાસ કરવામાં આવે. હાલમાં જે કામ ચાલુ છે તેમાં મટીરિયલ યોગ્ય પ્રમાણે વાપરવામાં આવે કે નથી આવતી એની ખાસ ચકાસણી કરવામાં આવે. સાથે સાથે શહેરા તાલુકાના દરેક પંચાયતમાં કે દરેક સરપંચ ભ્રષ્ટાચાર નથી કરતા, અમુક તત્વો, અમુક જ વ્યક્તિઓ ભ્રષ્ટાચાર કરે છે એવું મારું માનવું છે. દરેક સરપંચની કોઈ ભૂલ નથી હોતી, પરંતુ શહેરા તાલુકાની ઘણી પંચાયતમાં ભ્રષ્ટાચાર થાય છે એ સાબિત છે. બેથી ત્રણ પંચાયતમાં જાતે જ તાલુકા વિકાસ અધિકારી સાહેબે ફરિયાદી બનેલા અને સરપંચના વિરોધમાં કાર્યવાહી કરેલી. તો મારી સાહેબને વિનંતી છે કે શહેરા તાલુકાની અમુક અમુક પંચાયતમાં તપાસ કરવામાં આવે તો મોટું કૌભાંડ બહાર આવે છે. જય હિન્દ, જય ભારત. વિરોધ પક્ષના નેતા, તાલુકા પંચાયત શહેરા.